કેલે પૂજ્ય ભગવતી છેલ્લા જોગમાયા ભાઈ સોનભાઈ માં એમ કેતા કે ચારણ કેવો હોય

અને બેટા ઈશ્વર ના અવતાર છોરુ ને માત સમજાવે હવે આવા કોઈ ચારણો આવે કેવા કેવા ચારણો કેવી ભગવતી આ કુળમાં જન્મી નવલાખ લોબડી આવી ઉગતા સૂરજને સંભાવી થંભાવી દે નિર્ધન ને રંક હોય તો એને રાય બનાવી અને તકનસીન કરી દે અને ગાદીપુર બેહારી આવા જબરજાસ્ત કવિઓ એમાં બાતમા ઈશ્વરદાસી નામ તો એનું ઈશ્વરદાન મારવાડના વતની ભાદરેશ મારવાડનો અને ભુજની પિંગળ પાઠશાળામાં અભ્યાસ કરેલો એમણે ચારણોમાં સૌ પ્રથમ વૈષ્ણવ ચારણો તો શાક્ત છે શક્તિ ઉપાસકો છે પણ પરમ વૈષ્ણવ એવો મહાત્મા ઈશ્વરદાસજી દ્વારકાધીશના પરમ ભક્ત એમણે હરિરસ અને દેવ્યાણ નામના બ્રેક્રંથો લખ્યા જબરજસ્ત

द्रग द्रग नहीं तेज देज जब डग मग पग पग मग मग अलग भरम चग चग मुख दांत बचन जब फग फग जम अनुचार लग बग जगरम तल तल की खबर लेत हरि भूतल जल सत पंत जनम सुतर झटपट मन चैत कपट दज खटपट अनकाल नपट सिर के जपट कर द्रग द्रग नहीं तेज देख जब डग मग पग पग मग अलग भरम चग चग मुख दांत बचन जब फग फग अन जम अनुचार लग जगरम इस सुरा जी નાmxCellાસવાસ નકે કર્યું કે આ ઈશ્વરની જે નેતા જે છે એ મને મરતો નહીં જોઈ શકે મને પ્રાણ કાઢતો નહીં જોઈ શકે એટલે પોતાના પત્નીને બોલાવને કીધું કે હા બિલું કે શું કે તમે ગાય દોયાવો ને મને ગાય નું દૂધ પીવાની ઈચ્છા થઈ છે ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા પછી તો કોને ખબર શું થવાનો છે પણ મને મરતો નહીં જોઈ શકે એટલે ઈસરદાન ના માતુશ્રી ઈ ગાય દોવા માટે ગયા અને આયા સુરા બારટ નો પ્રાણ પંખીર ઉડી ગયો બ્રહ્મ મુનિ કહે દેહ ભરી તબ પંખી ગયો કહા બોલન હારો ખોળિયામાંથી પ્રાણ પંખીર ઉડી ગયો આવીને જોયું

એના ઘરે ઈસરદાન જન્મે ગમે ને ઈસરદાન ન થાય પતિને મરતો જોવે અને એની હારે સ્વર્ગ પરનો આરોહણ કરી શકે ને એના ઘરે ઈશ્વરદાન જન્મે ગમે ને ઈસરદાન ન થાય હા દે એકલો શબ્દ કોઈ કટારા કર ગ્રહે કોઈ મરે વિખ ખાય પણ સજણા એડા કીજી એક જેનો હાઈ કરે જીવ જાય મોઢામાંથી હાયકારો કરો નીકળો પ્રાણ નીકળી ગયો પછી તો ઈસરદાસજી એમના કાકા આશાજી રોહિયાની પાસે મોટા થતા હતા

અને પાંચક દિવસ આવી રીતે ને આ તો જોવાન ચારણ અને પાછો કવિતાનો જાણકાર એને એમ થયું કે આ એક ભટ્ટ મારી આખી મોજની માથે હેરાનગતિ કરી નાખે છે આને ન જીવતા રહેવા દઉં કારણ કે છોટો મારો ભોય પણ નાગ નો છેડવો ઝેર નું પારી ખૂબ નકો જોવું આ તો નાગ બચ્ચો હતો હતું કઈ જેવો તેવો નહોતો છોટો મર હોય પણ નાગનો છેડવો અને ઝેરનો પારખું નકો જોઉં આ ઝેરના પારખાની વાત પિતંબર ભટ્ટે કરેલી પણ આજ ઉડાડી દો બ્રાહ્મણને આજ ન રહેવા દઉં નકી કરી અને ઈશરદાસજી ઈશરદાનજી પોનમનો ચંદ્રમાં ખોળે કળાએ ખેલ્યો છે રાત લડી ના અને એમાં ઈશ્વરદાસજી આંગણામાં ફળિયામાં તુલસી નું છે એમાં સંતાણ ખુલ્લી તરવાર લઈને પણ જો ખડની વચ્ચે મૂક્યું હોય તો પંખીડા પાણી વરાહે ચાચું મંડે બોલવા એવી તરવાર મૂકના ત્રીજા પ્રાણવાળ જેવી હો કાપે વેરી ન્યા બરૂચ જાડા બખંડા કરંતે કેતા સોટુમે ઢાહણી પાડા જોગણી સમાન ગરી કાંદ જાડા એના હાથારા કરંતી ગરાડા ક્રોધાળી અન્નમી ડાડા હાથરી કેવાણ જાડા પટાવાળી નાક ફટકારી જેસે એવી તરવાર લઈ અને ખુલ્લી તરવાર લઈને હુતેલા સંતાણેલા બટજી જમી અને સોપારીનો ચૂરો કરતા કરતા હિંડોળા ખાતે હિંચકતા હિંચકતા પોતાના પતિને કહે છે ભંડારી પાતળી જીબ વાળો એક ચારણ આવ્યો છે શું અદ્ભુત કવિતાઓ રચે છે એની કવિતાની માથે જામ રાવળને મોજ ના તોરા છૂટે છે પણ મને એમ થાય છે કે ઓહો આવો ચારણ આવી કવિતા એક સામાન્ય માનવી કવિતા કરે છે પણ જો ત્રિલોક કરવા માંડે એટલે મહારાજ ને મોજ આવે છે પણ હું મોઢું બગાડું એટલે મહારાજ ને હું ઈશ્રદાન ને મોજ નથી લેવા દીધો અને જે તરવાર ક્રોધમાં સમસમી ઈશ્વરદાન આવ્યો તો એ તરવાર જ્ઞાતિ લીધી ભાઈ

પ્રકાંડ પંડિત બન્યા પણ તાર લાગી ગયો દ્વારકાથી સારા રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતા રામ રાધા કૃષ્ણ સીતા રામ રાધે કૃષ્ણ નો તાર લાગ્યો ભાઈ પણ ચારણ નો જીવ એટલે એને એમ થયું કે એક વાર હિંગરાજ પરસી આવું ભાઈ પાકિસ્તાનમાં આજે બલુચિસ્તાનમાં જ્યાં ભગવતી હિંગળાજ બિરાજે છે આપણી જે એકાવન શક્તિપીઠો છે એમાંની એક શક્તિપીઠ પીઠ હિંગલા પીઠ એક વાર હિંગળાજ પરસી આવું રે માતાજી અમે હિંગ હિંગલાજના ઠુમરાનું બહુ મહત્વ છે પોતે હિંગળાજ પરસવા માટે નીકળ્યા છે ભેળા નોકર ચાકર માણસો કારણ કે આ તો જામ રાવણ નો કવિ જાણે અડધી નીકળી હોય કોઈ નાનો ઠાકોર નીકળ્યો નાગરચાળા ગામ છે નાગરચાળા ગામ ના પાદર માં ઈસરદાનજી એમનો રસો દાખલ થયો ઈસરદાનજી ગામના પૂછ્યું કે કોઈ રાજપૂત ઘર છે મારે રાહતવાસો રોકાવું છે કોટવાલ ને સાંગાજી ગોડ નામના એક ગરાસિયાને ને અરે વાંધો હતો એટલે એમ થયું કે આવડો મોટો કવિ મારવાડ નો કવિ જામ ને આજે સમૃદ્ધ અને બહુ દાતાર ગરાસિયો છે બહુ દાતાર રાજપૂત છે ક્યાં રહે છે તો કે આ સામે જાવ સામે ડેલી આવશે સાંગાજી બાપુ ઈશ્વરદાસજી પૂછતા પૂછતા જાય છે બાપા અહીંયા હાંગાજી ગોડની ની ડેલી કઈ બાપા હાગાજી કોડ ની ડેલી કે એમ પૂછે છે ત્યાં એક ખડકી નું બાર નું ઉગડ્યું જવાન બારો નીકળ્યો બે હાથમાં કડા પહેર્યા છે મેલું ઘેલું શરીર છે મેલા ઘેડા લુગડા છે પણ શરીર ની માથે લાગેલા મેલની અંદર થી પોતાની અંદરની અમીરાત અને દાતારી છે એ કવિની આંખે દેખાઈ ગઈ સવાસ કોનું કામ છે બાપા કે હાંગાજી બાપુની ડેલી હાંગોજી મારું નામ છે બાપુ તારે ડેલી નથી હું તો ગામના વાસરું ચારું છું રાજપૂત છું બોર્ડ શાખાનો નાનકડું ઘર છે મારું પણ બધારો આપ જેવા કવિરાજ મારા આંગણે ક્યાંથી અને હાંગાજી ગોડે હા ગડથલ કરી અને ચારણ ને રોક્યા અને એવી મિજલસ ચાલી ઝૂપડીએ કોકતી જાજો એના મહેમાન તો થાજ્યો

મોજ કલાબા છોટે કવિને શું આપું મન દે તો માયા દે નકર મન ને માર મન મોટું અને માયા નઈ એવા બબે થકા મન મન મોટું છે પણ શું દેવું મારે કવિને કાઈ સમજણ નથી પડતી એટલે પોતાની કામળ હતી કામળ આપી કે કવિરાજ લ્યો કામળ એમ નામ તમારે ખાલી હાથે જવાય નહીં હું ગરીબ ગરાસ્યો છું બીજું તમને શું આપું કવિને એમ થયું કે ગરાસિયાની એક ઘરવખરીમાં સારા સારી કાંબળ છે હું જો લઈ જાઉં ચાર રાજપૂતોનો દુરુપયોગ નથી કર્યો હું હિંગળા ત્યારે આના જે વણવાની જે છેલ્લા કાંગરા બાકી છે ને વણી રાખજો અધુરુદાન કવિ લે નહીં જોજો હું પાછો આવીશ કવિરાજ ચોક્કસ પધારજો ભલે બાપ એમ કરીને હિંગળાજ પરસવા કવિરાજ ગયા પાછા આવ્યા એ દરમિયાન ઘટના નાગડચાળા ગામમાં એવી બની કે હાંગોજી ગોડ ગામના વાસરું ચાર વાગે છે પ્રચંડ પવનનું તોફાન જાય છે હે ભગવાને ઓગણપચાસ પ્રકારના વાયુ ને જેમ વાવડાને છૂટા મૂકી દીધા હમ સપટ વાવડો બોલાવે અને એવું મેઘનું તાંડવ રચાણું નદીના પૂર બબેદી સુધી ઉચર્યા નહીં અને હાંગોજી ગોડ વાસરો ખાતો હામે કાંઠે પલડે છે એમાં નદીના પૂર જરાક વચને એટલે હાંગાજી ગોળે વાછડું ને પાણી ને પાણીની અંદર નાખ્યા નદીમાં એમાં પોતે જે વાછડા નું પૂંછડું પકડ્યું તું એ વાછડો નદીમાં તણાવવા મંડળ ગઢથોલા લેવા મંડળ સાંગાજી ને એમ થયું કે હવે નહીં બચાય ગામના માણસો રીડિયા પડકારા કરે એ હાંગાજી પૂંછડું મૂકી દે કે હવે નહીં બચાય હવે મરતી વખતે હું રાજપૂત ફીફા નહીં ખાંડું પણ મારી માને કેજો ઓલો કવિ આવે ને

હાંગોજી ગોડ ક્યાં એ ગામે ગયો છે આપ જમી લ્યો પણ બુઢી રાજપુતાણીની આંખમાં આહુડા એમ કહેતા હતા કે હાંગોજી ગામતરે નહીં પણ લાંબે ગામતરે ગયો છે માં હાચો ક્યો હાંગોજી ક્યાં ગયો કે બાપ હાંગાને તો પાણી તાણી ગયું તો સમુદ્રના પેટમાં હમાઈ ગયો કે મારે રાજપુત્ર નો દીકરો મને વચન આપીને એમના વયોગો કામળ દીધા વગર નો કામળ દેવાનું કેતો ગયો લો તો કે તો એના હાથે લઉં તો જ હું ચારણ કેવા અને નદીના કાંઠે આવીને દુહા મીડો કેવા સુરજ નારાયણ ને કવિરાજ મીડો વિનોવા મહાત્મા ઈશ્વરદાસજી ભગવાન સુરજ નારાયણ નું આરાધન અપાડ્યું અને હાકલ કરે ગાય હા ગાગડ તારાથી એમ નામ કામળ દીધો વગર નું નો વ્યુ જવાય બાપ રાજપૂત છો મને મારી કામળ દે ત્યાં તો કે છે કે નદીમાં પૂર આવ્યું હાકલા પડકારા થયા હાંગોજી ગોળ ધોડી અને કાંઠો ચડી ગયા અને કવિરાજને કામળીનો કોલ દીધો તો એ એમણે પૂરો કર્યો અને ચારણને હાથો હાથ કામળી આપી ઈશરદાનજીને હાથો હાથ કામળી આપી અને પાછા પૂરમાં હમાઈ ગયા આવા મહાત્મા ઈશ્વરદાસજી એ ઈશરા પરમેશ્વરા કહેવાના ਤੋਂ ਧੰਨ ਦਰਾਸੋ ਰਟਬਲੀ ਹਮਣੀ ਜਰਤਨ ਪਾਕ ਤਾ ਨਾਵਾ ਜੇ ਰਤਨ ਪਾਕ ਤਾ ਜਾਵਾ ਧੰਨ ਦਰਾਸੁਰ ਜਰਬਲੀ ਹਮਣੀ ਧੰਨ ਦਰਾ ਭਾਰਤ ਬਲੀ ਹਮਣੀ ਜਰਤਨ ਪਾਕ ਤਾ ਨਾਵਾ ਜੇ ਰਤਨ ਪਾਕ ਤਾ ਜਾਵਾ ਜੇ ਰਤਨ